રમઝાનના પવિત્ર મહિનામાં ઈદની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઈદ દરમિયાન નવા કપડાં અને સારું ખાવા પીવાની ઈચ્છાથી સત્તર વર્ષીય સગીરે એક ATM મશીન તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે નાણાં ચોરવામાં સફળ ન થયો, પરંતુ તેની તોડફોડથી મશીનને ચાલીસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે. આ ઘટનાને પગલે પોલીસે સગીરને અટકાયતમાં લઈ અને તપાસ હાથ ધરી છે. ઘટના લિંબાયતના મીઠી ખાડી ગોવિંદનગર વિસ્તારમાં બની, જ્યાં ઇન્ડિયા વનનું એક ATM મશીન આવેલું છે. ઇન્ડિયા વનના સુરત ઝોનલ મેનેજર પ્રવીણસિંહ રાજપૂતને શનિવારે બેંગલુરુથી કોલ આવ્યો હતો કે આ ATM મશીન સ્લો કામ કરી રહ્યું છે અને તેની તપાસ કરવા જણાવાયું હતું. જ્યારે તેમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી તો જાણવા મળ્યું કે એટીએમમાં ચોરીના ઈરાદે તોડફોડ કરવામાં આવી છે. એટીએમમાં લાગેલા સીસીટીવી કેમેરામાં એક યુવક તોડફોડ કરતો નજરે પડ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યું છે કે આ યુવકે કેશ ડિસ્પેન્સર અને પ્રેઝન્ટરને તોડી અને નાણાં ચોરવાનો પ્રયાસ કર્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે સત્તર વર્ષીય સગીરને અટકાયતમાં લીધો હતો. લિંબાયત પોલીસે સગીરની ઉંમરને ધ્યાનમાં રાખી તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.